જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું એક બાપ અને એક દીકરાની. તમને અમારા વિડીયો પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. વર્ષો પહેલાની વાત છે, પાટણ અને મહેસાણા વચ્ચે એક ગામ હતું. ત્યાં રામજીભાઈ ત્યાં રહેતા હતા અને તેમને એક 5 વર્ષનો દીકરો હતો. તેમના પત્ની બીમાર હોવાથી મૃત્યુ પામ્યા હતા. રામજીભાઈ ખેતરનું કામ કરતા અને દીકરાને સાચવતા. એક દિવસ તેમના ભાઈબંધ ગોવિંદભાઈએ ખેતરમાં કામ કરતા રામજીભાઈને જોયા અને દીકરાને સાચવતા, એટલે ગોવિંદભાઈ ત્યાં આવ્યા. શું કરો છો રામજીભાઈ? રામજીભાઈ બોલે છે, કામ કરું છું ગોવિંદભાઈ. બોલો. ભાભીના મૃત્યુ પછી તમારે કામ વધી ગયું. વાત સાચી છે ગોવિંદભાઈ, તમારા ભાભીને ગયા પછી મારા દીકરા સંજયને સાચવવામાં અને ખેતરનું કામ કરવામાં ઘણી તકલીફ પડે છે. ગોવિંદભાઈ બોલે છે, તમે બીજા લગ્ન કરી લો ત્યારે. રામજીભાઈ બોલે છે, બીજા લગ્ન કરું અને મારા બાળકને નવીમાં સાચવે નહીં, અને સોતેલી માં એ સોતેલી માં જ કહેવાય, એની માં કોઈ દિવસ ના બને. એટલે ગોવિંદભાઈ, મારે બીજા લગ્ન કરવા નથી. વાત સાચી છે. અને તમારા દીકરાને સાચવવાનું અને ખેતરનું કામ કરવાનું રામજીભાઈ, એ તો બહુ કષ્ટી વેઠવી પડે, પણ તમારા દીકરાને સાચવવાનું, ખેતરનું કામ, રામજીભાઈ બોલે છે, એ તો હું થોડી કષ્ટી વેઠી લઈશ. ગોવિંદભાઈ, જેવી તમારી મરજી. આટલું કહીને ગોવિંદભાઈ ત્યાંથી નીકળી જાય છે. સમય વીતવા લાગે છે. રામજીભાઈનો દીકરો મોટો થઈ જાય છે, તેના લગ્ન કરાવે છે અને સંજય તેના પરિવારને લઈ શહેરમાં રહેવા માટે જાય છે. રામજીભાઈ ગામમાં રહી ખેતરનું કામ કરતા હોય છે અને સંજયને પૈસાની જરૂર પડે તો એના બાપા પૈસા મોકલતા હોય છે. સંજયને કોઈને કોઈ વાતની જરૂર પડી હોય તો એના બાપા મદદ કરતા હોય છે. એક દિવસ એવું બને છે કે સંજય શેર બજારમાં બધું હારી જાય છે અને તેને કાંઈ સૂઝતું નથી, એટલે ઘરે તેની પત્નીને વાત કરે છે, હું શેર બજારમાં બધું હારી ગયો. સંજયની પત્ની બોલે છે, હવે શું કરશું આપણે? સંજય બોલે છે, મને કાંઈ સૂઝતું નથી. એટલે તેની પત્ની બોલે છે, એક કામ કરીએ, તમારા બાપાનું ખેતર આપણે વેચી મારીએ. સંજય બોલે છે, મારા બાપા કોઈ દિવસ ખેતર ના વેચે. તેમના પત્ની બોલે છે, આપણે તેમને ખબર ના પડે એ રીતે ખેતર વેચી મારીએ. સંજય બોલે છે, કેવી રીતે? સંજયની પત્ની સંજયના કાનમાં વાત માંડે છે અને સંજય વાત સાંભળી બોલે છે, વાત સાચી છે, આપણે આમ જ કરીએ, કોઈને ખબર નહીં પડે.
પછી સંજય અને તેની પત્ની અને તેના બે બાળકો સાથે ગામડે રામજીભાઈના ઘરે આવે છે. ત્યાં રામજીભાઈ સંજયને ઘેર જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. રામજીભાઈ બોલે છે, સંજય, તું ઘરે આવ્યો ખૂબ જ સારું કર્યું, તારી ખૂબ જ યાદ આવતી હતી. અને આમ કહીને રામજીભાઈની આંખોમાંથી આંસુ આવી જાય છે. સંજયને થોડો ઉદાસ જોઈ રામજીભાઈ બોલે છે, બેટા, સારું છે ને? શહેરમાં ફાવે છે ને? એવું હોય તો ગામડે રહેવા આવી જા. સંજય ધીમા અવાજે બોલે છે, ના બાપા, શહેરમાં મને ફાવે છે. સંજય બોલે છે, બાપા, એક વાત કરવી છે. રામજીભાઈ, બોલ બેટા. સંજય, બાપા, તમારા માટે ચારધામની યાત્રાની ટિકિટ બુક કરાવી છે, તમારે કાલે સવારે જવાનું છે. રામજીભાઈ આ વાત સાંભળીને ખુશ થઈ જાય છે, મારા દીકરાએ મને ચારધામની યાત્રાએ મોકલવાનો છે. એટલામાં રામજીભાઈના ભાઈબંધ ગોવિંદભાઈ આવી જાય છે અને વાત કરે છે, ગોવિંદભાઈ, મારા દીકરો મને ચારધામની યાત્રા મોકલવાનો છે, આજ તો હું ખૂબ ખુશ છું. ગોવિંદભાઈ બોલે છે, રામજીભાઈ, તમારે તો સોના જેવો દીકરો આપ્યો ભગવાને. રામજીભાઈ બોલે છે, સાચી વાત, મારો દીકરો શ્રવણ જેવો છે. સવાર પડે છે અને સંજય એના બાપાને મૂકવા માટે નીકળે છે અને સંજય એના બાપાને બીજા શહેરમાં લઈ જાય છે અને ત્યાં એક બોકડા ઉપર બેસાડે છે અને એના બાપાને બેસાડીને કહે છે, બાપા, અહીં લક્ઝરી આવશે, તેમાં તમે બેસી જજો. અને સંજય ત્યાંથી નીકળે છે. એના બાપા બોલે છે, તું બેસને મારી જોડે. પણ સંજય કોઈ બહાનું બતાવે છે, ઘરે છોકરા અને એ મારી રાહ જોતી હશે. એટલે રામજીભાઈ બોલે છે, સારું બેટા, સાચવીને જજે. એટલું કહીને સંજય ત્યાંથી નીકળી જાય છે અને ઘરે આવે છે. અને આ બાજુ ગોવિંદભાઈ રામજીભાઈને મળવા માટે આવે છે કે મારો ભાઈબંધ જતો રહે એ પહેલાં મને જવા દે, મારા ઘેરથી એ રામજીભાઈ લાડવા મોકલ્યા છે, ચારધામની યાત્રા જાય એ પહેલાં એમને મળી આવવા દે. એટલામાં રામજીભાઈની બારીમાંથી સંજયને અને એની પત્નીનો અવાજ આવે છે અને તે સાંભળી જાય છે કે રામજીભાઈને ચારધામની યાત્રાએ નહીં, પણ સંજય રામજીભાઈને વૃદ્ધાશ્રમ મૂકીને આવ્યો છે. ગોવિંદભાઈ આ વાત સાંભળીને આઘાત લાગે છે અને તરત ઘરની બાજુમાં આવે છે અને બોલે છે, સંજય, આ તે શું કર્યું? તારા બાપાને વૃદ્ધાશ્રમ મૂકીને આવ્યો? અહીં સંજય ચોંકી જાય છે. ગોવિંદ કાકા, તમે? હા, આ હું સાંભળું છું, તારા બાપાને વૃદ્ધાશ્રમ મૂકીને આવ્યો.
સંજય, વાત સાચી છે કાકા, મારા બાપાને આ ખેતર અને આ ઘર મારું જ છે ને. ગોવિંદભાઈ, વાત સાચી, પણ તારા બાપાને શા માટે વૃદ્ધાશ્રમ મૂકીને આવ્યો? સંજય બોલે છે, જો બાપા હોત તો આ જમીનને ઘર વેચવા ના દોત, એટલે હું વૃદ્ધાશ્રમ મૂકીને આવ્યો. ગોવિંદભાઈ, તને કોઈ વાતની ખબર છે સંજય? સંજય બોલે છે, ના કાકા. તો સાંભળ મારી વાત. તારા બાપાએ આ ઘરને ખેતર ક્યારનુંય તારા નામ કરી દીધું હતું અને મને કાગળ આપીને કીધું હતું કે મારા મર્યા પછી આ કાગળ સંજયને આપી દેજો, કારણ કે એની માના મર્યા પછી મેં આખી જિંદગી સંજયના નામ જીવ્યો છું. અને સાંભળ, તારી માને મર્યા પછી તારો બાપુ ધારોત તો બીજા લગ્ન કરી શકોત, પણ ના કર્યા, કારણ કે મારા દીકરાને નવી માં સાચવે નહીં. એટલે તારા બાપાએ આખી જિંદગી તારા માટે કાઢી નાખી. જીવનમાં તને કોઈ વાતનું દુઃખ ના પડે, કોઈ દિવસ તને કોઈ તકલીફ ના પડે એટલું ધ્યાન રાખતા. એક દિવસ તો એવું થયું હતું કે તું સખત બીમાર થઈ ગયો હતો. તારા બાપા તને બે હાથમાં રાખીને ગામ દોડ્યા હતા અને ડૉક્ટરને ત્યાં જઈ, ડૉક્ટર દવાખાને ન હતા એટલે ડૉક્ટરના ઘરે જઈ આ ડૉક્ટરને કહે કે મારા દીકરાને સાજો કરી દો. ડૉક્ટરને વાત કરતાં કરતાં તારા બાપા રોઈ ગયા હતા કે ગમે તે થાય મારા દીકરાને સાજો કરી દો, મારું આ દીકરા સિવાય બીજું કોઈ નથી, ગમે તે થાય. બે હાથ જોડી તારા બાપા એટલું રડ્યા હતા. આ વાત સાંભળી સંજય અને સંજયની પત્નીની આંખોમાંથી આંસુ આવી જાય છે અને સંજય બોલે છે, ચાલો કાકા, આપણે બાપાને લેતા આવીએ અને મારા બાપા જોડે મારી ભૂલની માફી માગી લઈશ. અને સંજયની પત્ની પણ બોલે છે, હું પણ માફી માગી લઈશ. સંજય, તેની પત્ની અને ગોવિંદભાઈ રામજીભાઈને લેવા માટે જાય છે. ત્યાં એમને ખબર પડે છે કે મારા દીકરાએ મને વૃદ્ધાશ્રમ મૂક્યો. એ વાતથી આ રામજીભાઈને સહન થતું નથી, એટલે રામજીભાઈ આ વાત સાંભળી ખૂબ જ આઘાત લાગે છે અને રામજીભાઈ મૃત્યુ પામે છે. અને સંજય અને સંજયની પત્ની અને ગોવિંદભાઈ ત્યાં પહોંચે છે અને તેમને આવવામાં ઘણું મોડું થઈ જાય છે અને રામજીભાઈ મૃત્યુ પામે છે. જીવનમાં બોધ. જીવનમાં કોઈ દિવસ એવો વિચાર ના કરતા કે મારા મા બાપે અમારા માટે શું કર્યું. જીવનમાં ગમે ત્યારે જરૂર પડી છે ને તો તમારા મા બાપે તમારો સાથ આપ્યો છે. એટલે જ કહેવાય છે ને, ભૂલો બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું. નવી કહાની સાથે ફરી મળીશું. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો sadhi mari mavtar ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.